અલ્યા હેડી હેડીને થાચ્યા. કેટલા હવે આ ચંદુભાઈ નું ઘર?
આ પાણી પીવી એમ હેડો.
અલ્યા ભાઈ, એ ભાઈ, આપડે પેલા ચંદુભાઈ ઘર છો, પેલા ઓર્ડર કરી નવરાત્રી ના.
હા ભાઈ બોલો. ચંદુભાઈ હું જ છું. આવો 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 આવો.
તમે? હા
હા
મજા આવો રેડી.
હા, કેવું ચાલે? હા હેડો. એટલે હમણાં પેલું કૌશિક ભરવાડ નું ગીત આવે ને, મારે કપડા મેચિંગ કરવા છે હો હો, એના પર તો મારો એવો પગ ઉપડે ને.
લે, મારો એ પગ ઉપડી જાય કોક દાડો.
દોડો બે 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 બે.
આવા બેસી
ચા મેલવરાવું તમારા માટે?
ના ચા તો તમે કીધું એટલે આવી ગયું. હેડો હવે બોલાવો તાણ કલાકારોને.
ઓહો, આમાં ગામમાં તો ઘણા કલાકાર.
તો બોલાવો, ફોન કરો હેડો.
હલો, કલાકાર બોલો. આપણે નવ વાગે આવી જાજો. હારો,
કેમ એટલા મોડા? નવ વાગે?
નવ વાગે એવું? આ તો એટલા હરખમાં આવી જાય કે આઠ વાગે આવી જાય.
આઠ વાગે? કેવું ગોય છે કલાકારો તમારા?
ઓહો, એ તો મોટા મોટા ઓર્ડર કરી.
મોટા મોટા ઓર્ડર કરી.
હા
લડો.
આ હા તો ઘણા દાડા ઓર્ડર આવ્યો. લે તા બાલ ચમ આવે લે?
માર્કેટમાં નવા નીકળ્યા ફેશન.
લે આ કલાકાર તો બેઠો, લઈ લેવ ને.
હા ભાઈ, હેલો, અરે ઓર્ડર આપને.
લે તો આપણે ઓર્ડર માં નહીં આપું. ઓય ના લે ચંદુભાઈ ની.
ઓર્ડર કરવાનો.
ઓય ના લે ચંદુભાઈ ની.
હા, કલાકાર આવી ગયા.
અરે કલાકારી
હા, ઓહો, આ ત્રણ કલાકાર આવી ગયા.
આ ત્રણ ભાઈ મારા પરથી આપણે ઓન કવરાવીએ.
હારો, એમ રાખો તમે.
એટલે પેલા બેઠા યુવા બોલાવીએ આપણે.
બોલાવો તાણ, ગો તાણ. બસ બસ બસ.
બસ બસ, હા બે જો.
હા બે જાઓ. વાપર્યું કોઈ? આ તો કૂતરી રેખતી એવું રેક.
એટલે બીજા બેઠા યુવા બોલાવીએ
એ તો કેવું ગોય ખબર? આમ ગારામ આળોટો ને એવું ગોય.
તો બોલાવીએ.
બોલાવા તાણ, ગાવાનું ચાલુ કરો તાણ. હેડો.
હલછે માટે ગોમારા
બસ બંધ કરો હેડો.
બસ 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 બસ. આ તો ગધેડી વ્યક્તિ એવું ગાય ને એનો છોકરો રોવા જઈ જોઈ.
હમ હેડો હવે પેલો બોલાવો.
કરો ગાન ચાલુ.
ઓ મારે કપડા મેચિંગ કરવા છે, હો હો, મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારી મીઠુડી હારે મન મળે તો ભવન ફેરા ફરવા છે.
હા, આ તો જબ્બર ગોઈ.
બીજું ગીત ગવરાઈએ.
હા, ગૌરા.
હા, બીજું ગીત ગો હેડો.
મણિલાલ બારોટનું ગા.
હા ગો.
હા, ગો.
એ મારે ન તો પીવો ને મન પાયો રે, મધરો દારૂ ડોમે કેસ.
હા, વાન તો નવરાત્રી માટે બુકિંગ કરી દઈએ.
હેડો કરી દઈએ તે.
હા, કરી દઈએ. ગવરાઈ દઈએ. આજ તો નાચવાનું મન થયું તમારે થયું?
હા હેડો.
હેડો તારે ગવરાઈ દઈએ.
હા, એક ગીત ગાલો.
હે વેવઈના ઘેર જાજે, તું મારું નોમ લેજે, અલ્યા લે કચુકો લે, અલ્યા લે કચુકો લે. મોમાના ઘેર જાજે, તું મારું નોમ લેજે, અલ્યા લે કચુકો લે.
જિગ્નેશ કૈરાજ નું નવું ગીત આવે ને, એ ગાજો.
એ પોચ વાગે ને પગ મારા તૂટે, એ મોડું થાય તો માથું મારું દુખે. એ મારા ભાઈબંધોએ, મારા દોસ્તારોએ લટે લગાડ્યો રે, મધરો દારૂ ડો મેકસ મેકસ.
આ સરસ ગાય હો. આ ઓનલાઈન તમે ત્રીજી તારીખે નવરાત્રીના પહેલા દિવસે પાલનપુર આવી જાજો.
હા
આ બોનું આપી દેજો આપણે.
લો ભાઈ બોલો.
હા, આવી જાજો. મસ્ત ગો.
થોડી તૈયારી કરી.
આ મારો બનાસકોઠો, આ જો હજારો સાલ.